નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના ફોનમાં આપણે realme Narzo N61, જે હમણાં જ લોન્ચ થયું છે, એ ફોનની વાત કરીશું. તો મિત્રો, આ ફોનમાં તમને 6.7 ઇંચની ડિસ્પ્લે મળી રહી છે, સાથે સાથે 90 હર્ટ્ઝનો રિફ્રેશ રેટ મળી રહ્યો છે. વાત કરવામાં આવે આ ફોનમાં ઓપરેટિંગ સિસ્ટમની, તો આ ફોનમાં તમને એન્ડ્રોઈડ 14 ઓપરેટિંગ સિસ્ટમ મળી રહી છે. સાથે સાથે વાત કરવામાં આવે આ ફોનમાં પ્રોસેસરની, તો આ ફોનમાં તમને ઓક્ટાકોરનું processor મળી રહ્યું છે. વાત કરીએ કેમેરાની, તો આ ફોનમાં તમને મેન કેમેરા 32 મેગાપિક્સલનો અને સેલ્ફી કેમેરો 5 મેગાપિક્સલનો મળી રહ્યો છે. સાથે સાથે વાત કરવામાં આવે આ ફોનમાં બેટરીની, તો આ ફોનમાં તમને 5000 એમએએચની બેટરી મળી રહી છે, સાથે સાથે 10 વોલ્ટનું ચાર્જર મળી રહ્યું છે. હવે વાત કરીએ આ ફોનમાં ફ્રન્ટમાં તમને ગ્લાસ મળી રહ્યો છે, સાથે સાથે પ્લાસ્ટિકની ફ્રેમ મળી રહી છે. બેકમાં પણ તમને પ્લાસ્ટિકની ફ્રેમ મળી રહી છે. તો મિત્રો, અને સાથે સાથે વાત કરવામાં આવે નાર્ઝો N61માં તમને કેમેરો 32 મેગાપિક્સલ અને 5 મેગાપિક્સલના બે કેમેરા મળી રહ્યા છે, એટલે કે બેકમાં 32 મેગાપિક્સલ અને ફ્રન્ટમાં 5 મેગાપિક્સલનો કેમેરો મળી રહ્યો છે. સેલ્ફી કેમેરામાં તમને વાઇડ મોડ મળી રહ્યો છે. વાત કરવામાં આવે આ ફોનની કલરની, તો આ ફોન બે કલરમાં અવેલેબલ છે. વોયેજર બ્લુ અને બ્લેક એમ બે કલરમાં આ ફોન અવેલેબલ છે અને આ ફોનનો સેલ 6 ઓગસ્ટથી શરૂ થઈ રહ્યો છે. તો તમે આ ફોન માટે કેટલા એક્સાઇટેડ છો તે કમેન્ટ કરીને જરૂર જણાવો. અને આ ફોનની કિંમત 6999 રૂપિયા છે, એટલે કે આ બજેટમાં એક સારો ફોન મળી રહ્યો છે. લુક વાઇઝ પણ આ ફોન બહુ સરસ છે. જો તમે આ ફોન ખરીદવા માંગતા હો તો 6 ઓગસ્ટથી તમે એમેઝોન ઉપરથી ખરીદી શકો છો અથવા તો મારા વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ તમને 6 ઓગસ્ટના મળી જશે, જેના ઉપરથી પણ તમે ખરીદી શકો છો. તો મિત્રો, મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં. તમે આવા કઈ ટાઈપના વિડીયો જોવા માગો છો અને કોઈ ફોનની માહિતી મેળવવા માગો છો તે કમેન્ટ કરીને જરૂર જણાવો. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.